જય માતાજી, હું છું ચાંદની પરમાર અને આજે આપણા સુર સંગીત સ્ટુડિયોમાં અરવિંદભાઈ આવ્યા છે. એમનું એક સરસ મજાનું લગ્ન ગીત રેકોર્ડ કર્યું છે અહીંયા અને જે તારીખ દસે રિલીઝ થવા જઈ રહ્યું છે. એમનું એક આગળનું ટાઇટલ રમણ ભમણ હતું, એના પછી રમણ ભમણ ટુ એક રિલીઝ થવા જઈ રહ્યું છે. તો આવો તમને સંભળાવું આ ગીતની બે લાઈનો.
લાડાનો લાડી પીઠીઓ છોડીને રે જોરેડી પેણવાને વીરો ને સર્યા રે. લાડાનો લાડી પેટીઓ મેલીને રે જોરેડી પેણવાને વીરો ને સર્યા રે. લાડાનો લાડી સણા કરીને રે જોરેડી પેણવાને વીરો ને સર્યા રે.